દિવસની મુલાકાતે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આંધ્રપ્રદેશના શ્રી સત્યસાઈ જિલ્લાના પલાસમુદ્રમ ખાતે National Academy of Customs Indirect Taxes and Narcotics એટલે કે એનએસીઆઈએનના નવા કેમ્પસનું પણ ઉદ્ઘાટન કરશે. તેઓ kerala માં કોચીન શિપયાર્ડ લિમિટેડની નવી ડ્રાય ડોક અને ઇન્ટરનેશનલ શિપ રિપેર ફેસિલિટી સહિત આંધ્રપ્રદેશ સરકારના જણાવ્યા અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિર્ધારિત કાર્યક્રમમાં હાજરી આપવા માટે મંગળવારે બપોરે પલાસમુદ્રમ પહોંચશે અને સાંજે પરત ફરશે. ઉદ્ઘાટન પછી વડાપ્રધાન Activism Smuggling Centre, Narcotic Study Centre અને વાઇલ્ડ લાઇફ ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન સેન્ટરની મુલાકાત લેવા એનએસસીઆઈએનના પહેલા માળે જશે. વડાપ્રધાન મોદી ત્યાર પછી એક્સરે અને સામાન સ્ક્રીનિંગ કેન્દ્રો જોવા માટે ગ્રાઉન્ડ ફ્લોરની મુલાકાત લેશે. ત્યારબાદ કેટલાક રોપાઓ રોપવા અને બાંધકામ કામ શ્રમિકો સાથે વાર્તાલાપ કરવા શૈક્ષણિક બ્લોકની મુલાકાત લેશે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેટલાક તાલીમાર્થી અધિકારીઓ સાથે વાતચીત પણ કરશે અને ફ્લોરા અને પલાસમુદ્રમ નામના પુસ્તકનું વિમોચન પણ કરશે. વડાપ્રધાન એનએસસીઆઈએનને માન્યતા પ્રમાણપત્ર પણ અર્પણ કરશે. આ દરમિયાન વડાપ્રધાન મોદી એક સભાને પણ સંબોધિત કરવાના છે. વડાપ્રધાન મોદી લેપાક્ષી મંદિરની પણ મુલાકાત લે તેવી સંભાવના છે. આંધ્રપ્રદેશના રાજ્યપાલ એસ અબ્દુલ નઝીર અને મુખ્યમંત્રી વાયએસ જગનમોહન રેડ્ડી મોદીના કાર્યક્રમમાં હાજરી આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંગળવારે 2 દિવસની મુલાકાતે kerala પહોંચશે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ કે સુરેન્દ્રને કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રિશુર જિલ્લાના ગુરુવાયુર શ્રી કૃષ્ણ મંદિર અને ત્રિપ્રચાર શ્રી રામાસ્વામી મંદિરની પણ મુલાકાત લેશે. મોદી મંગળવારે સાંજે કોચી શહેર પહોંચશે અને સાંજે 5 વાગે મહારાજા કોલેજના મેદાનથી ગેસ્ટ હાઉસ સુધી 1.3 કિલોમીટર લાંબો રોડ શો પણ યોજવાના છે.